હાલો ફ્રેન્ડ્સ, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ભગવાને લીધેલા મત્સ્ય અવતાર વિશે વાત કરીશું. આઠમા સ્કંદમાં ઘણા અવતારોની વાત આવે છે. પ્રથમ ગજેન્દ્ર મોક્ષ માટે ભગવાને હરિ અવતાર ધારણ કરેલો છે. ત્યારબાદ સમુદ્ર મંથનની વાત આવે છે. સમુદ્ર મંથન સમયે ભગવાન કચ્છપ અવતાર ધારણ કરી મંદરાચલ પર્વતને પોતાના પીઠ પર ધારણ કર્યો. ધન્વંતરી અવતાર લઈ અમૃત કુંભ લઈને આવે છે અને દેવોને અમૃત પાન કરવા માટે ભગવાન મોહિની અવતાર ધારણ કરે છે. આ બધી વાત આપણે સમુદ્ર મંથન અને મહાકુંભમાં જોઈ. હવે આગળ મત્સ્ય અવતારની વાત આવે છે. રાજા પરીક્ષિત સુખદેવજીને કહે છે કે હે ભગવાન, હવે મને અદ્ભુત કર્મ કરનારા ભગવાને પોતાની માયા વડે મત્સ્યાવતારની લીલા કરી તે કથા સંભળાવો. ત્યારે તે શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, નૈમિત્તિક પ્રલયના સમયે સત્યવ્રત નામે એક મહાન રાજર્ષિ નારાયણ પરાયણ થઈ કેવળ જળનો આહાર કરી તપશ્ચર્યા કરતા હતા. એ રાજા આ મહાકલ્પમાં સૂર્યના પુત્ર શ્રાદ્ધદેવ નામથી પ્રખ્યાત હતો અને શ્રીહરિએ તેને મનુ બનાવ્યા. આ રાજા નદીના કિનારે તપશ્ચર્યા કરતા હતા. એક દિવસ તેઓ નદીમાં ઊભા રહીને જલ તર્પણ કરતા હતા ત્યારે તેમના ખોબામાં એક માછલી આવી. રાજાએ તે માછલીને ફરીથી પાણીમાં નાખી દીધી. માછલી ફરીથી જળ સપાટી પર આવી કહેવા લાગી, હે રાજન, મોટી માછલીઓ નાની માછલીને ખાઈ જાય છે, માટે તમે મારી રક્ષા કરો. રાજાએ તે માછલીને પોતાના કમંડળમાં નાખી આશ્રમમાં લઈ આવ્યા. તે માછલી એક રાત્રિમાં એટલી બધી વધી ગઈ કે તે તેમાં સમાતી નહોતી. માછલીની વિનંતીથી રાજાએ તેને ઘડામાં નાખી. ફરીથી તે માછલી વધી જતાં ઘડામાંથી સરોવરમાં અને સરોવરમાંથી તળાવમાં નાખી. તળાવમાં પણ તેને સંકળાશ લાગતા રાજાએ તેને સમુદ્રમાં મૂકી. રાજા જેવા તેને સમુદ્રમાં મૂકવા ગયા કે માછલીએ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. રાજાએ આશ્ચર્ય પામી પૂછ્યું કે હે શ્રેષ્ઠ, આપ કોણ છો? તમારે આવું રૂપ શા માટે ધારણ કરવું પડ્યું?